સમગ્ર દેશ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની 156મી જન્મજયંતિની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરી રહ્યો છે, ત્યારે આ પાવન અવસરે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ગાંધીજીને આદરપૂર્વક યાદ કરવા માટે પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેયર નયનાબેન પેઢડિયા, ધારાસભ્ય દર્શિતાબેન શાહ સહિતના અગ્રણીઓ, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ પૂજ્ય બાપુને પુષ્પો અર્પણ કરીને તેમના આદર્શો, સત્ય અને અહિંસાના સિદ્ધાંતોને યાદ કર્યા હતા.
આજે મહાત્મા ગાંધી, મોહનદાસ કરમચંદ ગાંધીના નામથી આપણે એને ઓળખીએ છીએ અને રાષ્ટ્રપિતાનું જેને બિરુદ મળેલું છે, એવા મહાત્મા ગાંધીની 156મી જન્મજયંતિ નિમિત્તે આજે જુબેલી બાગ ખાતે તેની પ્રતિમાને પુષ્પાંજલિનો કાર્યક્રમ પણ રાખેલ છે. તેમજ ગાંધીજી એને ખાદી બહુ પ્રિય હતી. પોતે જાતે ખાદી વણતા હતા અને એ ખાદી વણેલા, પોતાની જાતે બનાવેલા ખાદીના પોતળી તે પોતે પહેરતા હતા. એટલે ગાંધીજીનો ખાદી પ્રત્યેનો લગાવ છે એ ખૂબ હતો. તો આજે રાજકોટ મહાનગરપાલિકાએ 2જી ઓક્ટોબર ગાંધી જન્મ જયંતિ નિમિત્તે ખાદી ખરીદીના પણ કાર્યક્રમ રાખેલા છે. તેમજ આલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે ગાંધી મ્યુઝિયમ, જે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે 2018ની અંદર કરવામાં આવેલું હતું. આજે ગાંધી મ્યુઝિયમની અંદર સેવા વિભાગની અંદર અલગ અલગ એવોર્ડ પણ આપણે આપવા જઈ રહ્યા છીએ. આમ ગાંધીજીના વિચારો શાંત, સૌમ્ય સ્વભાવ પ્રમાણે એના હતા કે જતા હતા. એટલે આજે પૂજ્ય બાપુની જન્મ જયંતિ નિમિત્તે હું કોટી કોટી વંદન કરું છું.